નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ અત્યારે દુઃખદ ઘટના બની છે, જ્યાં મિત્રો આ દુઃખદ ઘટનામાં ઓછામાં ઓછા 53 આદિવાસી લોકોએ જીવ ગુમાવ્યા છે. જ્યાં મિત્રો વાત કરીએ તો આપણા દેશના નહીં પણ મિત્રો વાત કરીએ તો પેસિફિક રાષ્ટ્ર પપુઆ ન્યૂ ગુએનામાં મિત્રો આદિવાસી ક્ષેત્રમાં હિંસા ફાટી નીકળતા ઓછામાં ઓછા 53 લોકોએ જીવ ગુમાવ્યા છે અને મિત્રો વાત કરીએ તો ડઝન લોકો ઘાયલ થઈ ગયા છે. મૃત્યુઆંક હજુ ઘણો વધી શકે છે. મિત્રો, આ આદિવાસી સમાજના બે જૂથો વચ્ચે જ અથડામણ થઈ હતી. આ દેશના ઉત્તરીય ક્ષેત્રમાં રવિવારથી જ્યાં હિંસા ચાલી રહી છે, અહીંના હાઈલેન્ડ પ્રકારના હિંસા નોંધાઈ છે. જ્યાં મિત્રો વાત કરીએ તો ગઈ સાલે પણ એક જે દુઃખદ ઘટના બની હતી ને અહીં જ મિત્રો 60 લોકોએ જીવ ગુમાવ્યા હતા. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો ઓસ્ટ્રેલિયાના ટેકાથી આ આદિવાસીનો દેશ ચાલી રહ્યો છે, પણ આ દેશના ઉચ્ચ અધિકારીઓ ત્યાં ઘટના સ્થળે દોડી ગયા હતા, પણ મિત્રો તે પહેલાં જ 53 લોકો જીવ ગુમાવી ચૂક્યા હતા. મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય.